નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ સોળ ઓગસ્ટ બે હજાર પચીસ, આજનો વાર છે શનિવાર. તો આજે આપણે જોવાના છીએ એરડાના ભાવ વિશે. તેમજ આજે છે આઠમ, એટલે કે જન્માષ્ટમીની દરેક ખેડૂત મિત્રોને શુભકામનાઓ. તેમજ હાલ તમામ માર્કેટ સેન્ટરો પર હરાજી બંધ રાખવામાં આવી હોય છે રજાના કારણે. તેમજ આપણે જાણીશું એરડાના એવરેજ ભાવ વિશે, તેમજ છેલ્લી હરાજી મુજબ એરડાના શું ભાવ રહ્યા તેના વિશે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે વાત કરીએ મિત્રો એરડાના ભાવ વિશે, તો એરડાના ભાવ હાલ નવસોથી લઈને બારસો પચાસ પ્લસ પણ બોલાઈ રહ્યા છે. તેમજ અમુક માર્કેટ સેન્ટરો પર હાલ એરડાના ભાવ તેરસો પ્લસ પણ જણાઈ રહ્યા છે. તેમજ હાલ આગામી દિવસોમાં એરડાના ભાવમાં આપણને દસથી વીસ રૂપિયા સુધીનો વધારો જોવા મળી શકે એ એવી શક્યતાઓ રહેલી છે. તેમજ એ શક્યતા આવતા અઠવાડિયા દરમિયાન આપણને જોવા મળી શકે છે. તેમજ આ હતી આજના એરડા વિશેની માહિતી. તેમજ એવરેજ ભાવની વાત કરીએ તો હાલ અગિયારસોથી લઈને તેરસો સુધીના ભાવ હાલ જણાઈ રહ્યા છે. તેમજ અમુક માર્કેટ સેન્ટરો પર તેરસોથી પણ વધુ ભાવ બોલાઈ રહ્યા હતા. તેમજ હાલ રજાના કારણે હાલ હરાજીઓ બંધ રાખવામાં આવેલી હોય છે. તેમજ આવતા અઠવાડિયા દરમિયાન આપણને સોમવારથી માર્કેટ કેવું ખુલે છે તેની અપડેટ આપણે આ ચેનલ પર આપતા રહીશું. તેમજ ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે ખેડૂતલક્ષી વિવિધ માહિતી તેમજ વિવિધ યોજનાઓ તેમજ દરરોજના માર્કેટિંગ બજારના સો ટકા સાચા ભાવ આપણી આ ચેનલ પર આપને જોવા મળશે. એટલે બન્યા રહેજો આપણી ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ પર. મળીએ ફરી આ નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.